હું છું Joshi Dharmishtha, advocate and notary, Junagadh. હાલમાં વાત થઈ રહી છે જુનાગઢના સાધુ સમાજના ઝઘડા. હવે જ્યારે સાધુ સમાજના ઝઘડાની આપણે વાત કરી રહ્યા છે ત્યારે વર્ષોથી આપણા જુનાગઢમાં મંદિરો આવેલા છે અને તમામ મંદિરોમાં મહંતો હોય છે, પરંતુ છેલ્લા દસ વર્ષથી, કારણ કે જુનાગઢના ભવનાથ મંદિરની હું પણ વકીલ રહી ચૂકી છું અને મેં પણ ખૂબ નજીકથી બધું જોયું છે, બધું એટલે જેમ કે આ બધી જે વાતો થઈ રહી છે, આ બધી બધી પરંપરા મેં જોઈ છે અને પછી મેં એમાંથી હું ખસી ગયેલી છું. પરંતુ કે આટલું બધું ઝઘડા ચાલતા હોય એટલે પછી મેં અહીંયાથી મારું મેં એમ કીધું કે હવે અહીંયા વકીલાત કરવા જેવી નથી. પરંતુ જ્યારે હાલમાં જુનાગઢની ગાદી માટે આ આટલું બધું ચાલી રહ્યું છે ત્યારે મને એમ થયું કે ચાલો આ બાબતમાં કંઈક પ્રકાશ પાડીએ. ખરી હકીકતે જ્યારે કોઈ સાધુ ગાદી સંભાળે છે ત્યારે તેને શું શું પ્રક્રિયા કરવી જોઈએ, તેની હાજરી હોવી જોઈએ, તેમજ ત્યાં અન્નક્ષેત્ર ચાલુ હોવું જોઈએ, તેમજ મંદિરે મંદિરે આવતા જે આપણા ભાવિકો છે તેને કમસે કમ ત્યાં ચા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, જમવાની વ્યવસ્થા થાય તો આપણે કરવી જોઈએ. જ્યારે સમયે જમવા આવે છે, જમવાના સમયે આવે છે ત્યારે, તેમજ જ્યારે આટલા બધા પૈસાની આપણે વાત થઈ રહી છે, આટલા બધા સાધુ સંતો જ્યારે બાજે છે ત્યારે નક્કી થઈ ગયું કે આમાં પૈસા છે જ, તો જ આ બધા બાજતા હોય, એમનું તો બાજતા ન હોય. એટલે પૈસા ધોમ છે. મને લાગે છે વીસ પચીસ કરોડની આવક હોઈ શકે તો જ આટલા સાધુ સંતો બાજે છે. સંસારીઓ તો આટલા બાજતા નથી, સાધુઓ બાજે છે. તો સાધુઓની ફરજ શું છે? અન્નક્ષેત્ર ચલાવવું જે જગ્યા હોય એમાં, અને ચા પાણીની વ્યવસ્થા રાખવી. માત્ર આવી ગાદી ઉપર બેસી અને સીન સપાટા કરવાનો આ ગાદીનો રિવાજ નથી. આ કાંઈ રાજા રજવાડું નથી કે તમે ગાદીએ બેસો અને તમારા ચમચાઓ તમારી આજુબાજુ ગોઠવાઈ જાય અને અહીંયા ધંધા કરે બેસીને એમ. એના માટે આ જુનાગઢની ગાદીઓ છે. એના માટે આ ગાદીઓ નથી કે કોઈનો ધંધો ચાલે, કોઈ કન્સ્ટ્રક્શનનું ચલાવે, કોઈ અહીંયા મોટા મોટા બિઝનેસોની મિટિંગો કરે, કોઈ વ્યાજ વટાવનું કરે, કોઈ અહીંયાથી પૈસા લઈને વ્યાજ વટાવમાં ફેરવે.
ઘણા બધા ક્રિમિનલો સાધુ સંતોની આજુબાજુ બેઠા હોય છે. શું કામ બેઠા હોય છે? કારણ કે સાધુ સંતના પૈસા એ લોકો લગાડતા હોય છે. અને આ બધું રેકોર્ડ ઉપરના પુરાવા છે. તમે એક માર્કિંગ કરજો કે જોજો, ક્રિમિનલો છે ને એ સાધુની નજીકમાં હોય છે અને બહુ સાધુની નજીકમાં હોય, જાણે વાલા દવલા હોય એવી રીતે જોવામાં આવે છે. એના મતલબ કે સાધુઓના પૈસા છે ને એ બીજે લગાડતા હોય છે. બીજા વ્યાજ વટાવવાળા હોય છે એ પણ બાપુઓના પૈસા લગાડતા હોય છે. એટલે જ આટલા બધા નજીકતાના વ્યવહાર હોય છે. નકર માણસને જરાય ટાઈમ ન હોય ને ચોવીસ કલાક એની ગાડીઓ હાંકીને ભેગા ફરતા હોય, કોઈ પાણીને ભૂ ન કહેતા હોય ભાઈ, બધાને બધી ખબર જ પડતી હોય. અને આટલા બધા ઝઘડા આવ્યા છે એટલે આખા જુનાગઢને ખબર પડી ગઈ છે કે સાધુઓને આમાં ધોમ આવક છે તો જ આટલા સાધુઓ બાંધતા હોય. બીજું, વચમાં એક મારી પાસે ફરિયાદ આવેલી કે એક જગ્યામાં અહીંથી સો દોઢસો કિલોમીટરના એરિયામાં બહુ પ્રસિદ્ધ જગ્યા, પ્રસિદ્ધ સાધુઓ ને જગ્યામાં ગયા. સાધુ તો બધા આડાઅવળા આટા મારતા હોય, જુનાગઢ હોય, બારે હોય, એના ચેલા અહીંયા બેઠા. એટલે જે તે માણસો અહીંયા ગયા એટલે એ સાધુ જે એના ચેલા હતા એ ચેલાએ ખાલી નમસ્કાર કરીને જાણે પોતે કોઈ ગુજરાતનો રાજા હોય એ રીતે એ સાધુએ કરી વાત કરી અને પછી પોતે પોતાની જે બધા એવા આવ્યા હોય ને ક્રિમિનલો એની હારે વાતચીત કરવા માંડ્યા. નહીં કોઈ ચા પાણીની વ્યવસ્થા, નહીં કોઈ જમવાની વ્યવસ્થા, તો સાધુઓને આ શોભા દે છે આ રીતે કરવાનું ભાવિકો આરે? જ્યારે તમે પૈસા માટે આટલું બધું ઝઘડા કરો છો, અને આ બધું મેં જોયેલું છે નજીકથી, હું એની વકીલ રહી ચૂકેલી છું એટલે એટલે આ વાત કરી રહી છું. અને ઘણા બધા મંદિરોમાં હું જાઉં છું, મેં જોયું છે આ બધું કે માત્ર પૈસા આપે, માત્ર જે એના પૈસા ફેરવતા હોય, જે ધંધામાં હોય, એકબીજા સકડાયેલા હોય એ એની આગળ હોય, બાકી કોઈને આવવા ન દે. હમણાં આ ફેસબુકમાં આવે છે ઓલું કેવું કહેવાય, આ બાજુ ઓલું કચ્છમાં કયું છે, હા, ત્યાં એવું જ છે, વાતું કરે, ઓલો પચાસ હજાર લે, ઓલો પચીસ હજાર દઈ જાય ને ઓલા અગિયાર હજાર આપી જાય ને, પણ અહીંયા એ ઓલા માણસો એના બેઠા હોય, ચાલો આગળ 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 એવી વાતું કરે, તો સાધુને આ શોભા દે છે આ રીતે? તમે બધા તમારા દર્શન કરવા આવે છે, અહીંયા તમારે ત્યાં ધક્કા ખાવા કોઈ નથી આવતા. એટલે શાંતિથી એ સાધુના ડાયરામાં રહીને જ બધાએ કામ કરવું જોઈએ, માત્ર આ રીતે ન કરાય. તેમજ સાધુઓને બાઉન્સરની શું જરૂર છે?
શું સાધુને કોઈ લૂંટી જાય છે? હમણાં નવું નવું નીકળ્યું, સાધુઓ બાઉન્સર રાખે છે. બે જણા આગળ હોય ને બે જણા પાછળ હોય ને સફારી પહેર્યા હોય ને, બાઉન્સરને શું જરૂર છે? બીજા આગળ માણસો ગોઠવ્યા હોય, બાપુ હમણાં કામમાં છે, બાપુ હમણાં. અરે બાપુએ ચોવીસ કલાક ગાદી લીધી હોય ને તો બધાને મળવાનું જ હોય, બધા દર્શન કરવા આવતા જ હોય. બાપુ કામમાં, બાપુને શું કામ હોય હોય? બાપુને કામ હોય તો વહેલા સવારે કરી લે, સાંજે કરી લે. બાપુએ બધાને મળવાનું જ હોય. ઓલા બે ત્રણ જણા ઊભા હોય એમ કે બાપુ કામમાં છે, બાપુ કામમાં છે. હું બાપુ કામમાં છે? બાપુ બાપુએ જેમ અગિયારથી છ આપણે બધાય નોકરી કરીએ છીએ, એમ બાપુએ પણ અહીંયા બેસવાનું છે ગાદીએ. જેટલા માણસો આવે એને હળવા મળવાનું છે, બેસવા ઉઠવાનું છે. માત્ર બાપુ અંદર મિટિંગમાં છે ને કામમાં, શેની મિટિંગ ઉપર બાપુને? જાહેર મિટિંગો કરો, પર્સનલ શેની મિટિંગો કરવાની તમારે? એટલે આ બધું ઘણું બધું રાજ હોય છે આમાં. ઘણીવાર એવું હોય છે કે રાજને રાજ જ રહેવા દો. ઘણીવાર એવું હોય છે, અમુક સાધુઓ પાસે અમુક પ્રકારના માણસો ઘણો નજીક હોય છે, અમુક પ્રકારના ક્રિમિનલો નજીક હોય છે, અમુક પ્રકારના વકીલો નજીક હોય છે. તો એનો ઇતિહાસ જુઓ, એમાં ઊંડા ઉતરો, ત્યારે તમને ખબર પડે કે આમાં હકીકતમાં શું છે. અને એ કંઈ બધાને ન ખબર પડે, પણ ક્રાઇમના હાથ તો લાંબા છે. એટલે જે ક્રાઇમ સાથે સંકળાયેલા હોય એને તો ખ્યાલ જ પડી જાય કે આમાં આ રીતનો ફોલ્ટ છે, એટલે અહીંયા આંગળી પકડવામાં આવી છે, આનો હાથ પકડવામાં આવ્યો છે, એટલે અહીંયા બચવામાં આવ્યું છે, નહીં બચાવવામાં આવ્યું છે. એટલે બધા એ પોતાના રોટલા શેકે છે. ભગવા પહેરીને આપણે જો આ બધું કરવું હોય તો પછી સંસારી જ રહીએ તો કેમ રહીએ? એટલે બધે યારે હળી મળી શાંતિથી રહેવું જોઈએ. માત્ર આ ઝઘડા કરવા એવું નથી, પણ જે પણ ગાદીએ આવે એનું મારું નમ્ર નિવેદન છે કે ભવનાથની એટલે કે અંબાજીની જે પરંપરા છે તે મુજબ કેટલા માણસો ત્યાં અંબાજીએ આવે છે, વીસ વીસ પચીસ કરોડની આવક છે, છતાં ત્યાં એક અન્નક્ષેત્ર નથી. લોકો એટલા દુઃખી થાય છે, ત્યાં ચા પાણીની વ્યવસ્થા નથી. એટલે સર્વપ્રથમ મારી કલેક્ટર સાહેબને એક અરજ છે કે ભવનાથમાં જે પણ મહંત આવે, અન્નક્ષેત્ર ચાલુ કરવું, તેમજ ત્યાં ચા પાણીની વ્યવસ્થા ફ્રી ઓફ ચાલુ કરવી. કારણ કે જો પચીસ ત્રીસ કરોડની આવક હોય ને આટલા બધા સાધુ સંતો બાજે છે, તો આ શરત એમાં મૂકવી કે સાધુએ કોઈ પણ છે એને ભંડારો ચલાવવો કાયમી માટે અને ચા પણ ચલાવવો. આટલા બધા જનતા આવે છે, એને આ રીતે હેરાન પરેશાન થાય, ઠેઠ ઉપર આવે અને એની પાસે જમવાની વ્યવસ્થા પણ ન હોય. એટલે આ કલેક્ટર સાહેબને અરજ છે, કોઈ પણ મહંત આવે તેને કોઈ પણ બાઉન્સર કે કોઈ ચેલા કે આગળ બાપ નહીં જવાનું, કે બધાયને જવા દેવાના, બધાયને હળવા મળવા દેવાના, આ પણ હોવું જોઈએ. અને બીજું, હાજરી પણ જરૂરી છે. કોઈ પણ જગ્યાએ મહંત હોય એ મહંતને સ્મૂર્તાથી રહેવાનું છે અને એની હાજરી ચોક્કસ જરૂરી છે. જો હાજરી ન હોય તો લોકો કોને મળે, એનો ઇતિહાસ કોને પૂછે? હું જ્યારે ભવનાથમાં હતી એના વકીલ તરીકે, ત્યારે રમેશગીરી બાપુ મારી હાજરી હતી. દરેક અધિકારીઓ કે કોઈ પણ આવે એટલે અમે પૂજાપાઠ કરાવવા જઈએ અને બાપુ એનો ઇતિહાસ, એનું આખું જુનાગઢ વિશેનું બધું કહેતા અને આ બધું મેં જોયેલું છે. તો આ બધી પરંપરા કહેવાય. એટલે આ પરંપરા મુજબ હવે મંદિર સોંપવું જોઈએ. જે પણ આવે એને આ તમામ શરતો લાગુ કરવી જોઈએ અને આ ઝઘડાનો અંત લઈ આવવો જોઈએ. એટલે કલેક્ટર સાહેબને મારી અરજ છે કે આવી શરતો પણ રાખવી, જ્યારે આટલા બધા પૈસાનું હોય, અને ચોપડા વ્યવસ્થિત રાખવા, દર મહિને એનું ચેકિંગ કરવું અને જે કલેક્ટરો જે હુકમ કરેલા છે જે તે સમયમાં, મારા સમયમાં, એમાં મને ખબર જ છે કેટલા પૈસા લેવાના છે એ, પણ એ વાતમાં આપણે કાંઈ લેવા દેવા નથી, પરંતુ આ પૈસા મળે છે એ વાત એ ડેફિનેટલી છે. એટલે આ હવે નકર હું પણ આમાં આગળ કાર્યવાહી કરીશ. એટલે આમાં અન્નક્ષેત્ર ચલાવવું અને ચાની વ્યવસ્થા કરવી. એ નહીં, જુનાગઢથી દીવ સુધી કોઈ પણ મંદિરો હોય ને કોઈ પણ મહંત હોય એને પોતે અને પોતાના ચેલાને અને કલેક્ટર સાહેબે અને ટ્રસ્ટના અધિકારી સાહેબે આ બધી સૂચના આપવી અને બધેના ચોપડા છે ને એ ચેક કરવા, કેટલી આવક જાવક છે, અને જે ચોપડા રજૂ ન કરે એ મંદિર છે ને એ સરકાર હસ્તક લઈ લેવાની મારી અરજ છે. Dharmishtha Joshi, advocate and notary, Junagadh.